હવે ટીંગાડું છું તને ખીતીએ, હવે કેદી ઉતારું ને ભઈલા ઈ કાંઈ નક્કી નહીં. હવે તો આ છોકરા મીંડ્યા છે ગાવા, આ ગઢાનો ક્યાંય વારો આવે નહીં. મારું બેટું હવે આ ધંધામાં શું કરવું?
મારા ભાઈને જેદી પ્રોગ્રામ હાલતા હતા ને ત્યારે હવામાં નતો હમાતો, હવામાં. અને અત્યારે શરમનો માર્યો ઘર બારો નથી નીકળતો. જઈને કેવું છે કા ભઈલા, મારી પાસે ધંધો નતો ને ત્યારે મને ટોસા મારતો હતો. ભઈલા આ સમય બળવાન છે, સમય છે તારી પાસે ધંધો.
મારું બેટું જો આયા કણે હું ટિફિન લઈને કામે જઈશ ને તો ગામના વાતો કરશે મારી કે ભૂરો ડોહો કામે સડી ગયો અને મારી આબરૂ નહીં રે કાંઈ. લાય શહેરમાં રેવા વિયો જાવ, ત્યાં મને કોઈ નહીં ઓળખે અને ત્યાં છે ને હચિયા કામ કરીને પેટ ભરી ખાઈશ.
કા ભઈલા
આય આય ભલે આય બેસ.
કેમ ટાઢો ટાઢો આ મોઢું થાવ ઉતરી ગયું છે?
પહેલા પહેલા ટોસા માર, તમ તારે માર, અત્યારે મારો સમય નથી.
એ જ કેવા આવ્યો સૌ, એ જ કેવા આવ્યો સૌ. એ જે દી હું ગામનાનું કંઈક બઠાવતો હતો ને ત્યારે મારા ઘીરે ઠેઠ ઠપકો દેવા આવતો હતો. અને આમ જો ભઈલા, તારી પાસે હાથ હતો ને એટલે તારે ભજનના પ્રોગ્રામ હાલતા હતા અને તારું રડતું હતું. કાં
પહેલા મારું તો રડતું હતું, પણ અત્યારે કલાકાર વધી ગયા છે.
તારું હાલતું હતું. તેથી તને હાસા ખોટે એમ થયું કે આ મારા માસ્યો ભાઈ છે તો બે ભજન શીખવાડી આને અને પ્રોગ્રામમાં લઈ જાવ. આમ જો ભઈલા, તને 1000 દેત ને તો મને 500 તો દેત ને, તો હારે હારે હું લેનમાં ન સડી ગયો હોત.
અત્યારે મારી લેન જ ખડી ગઈ છે, એમાં મારે તને લેને ક્યાં ચડાવવો?
ભુરિયા, તું મને હારે ન લઈ ગયો ને તો કાંઈ નહીં, પણ હું નથી તારા રોકો. આમ જો જરાય ઉપાધિ કરતો નહીં, હું તને રહ્યો ને લેને સડાવી દઈશ. આપણી પાસે કઈ ધંધાનો પાર નથી.
હે ડોલી, શું ધંધો હે?
મલકનું બૂસ મારવાનું.
હે
પહેલા મારી પાસે ધંધો હોય એ મારે કહેવાય ને, મને થોડા તારા કોઈ પ્રોગ્રામ આવડે.
પેલા તારી વાત સાચી છે, આ ગામ મેકવું એ કરતા એ ધંધો સારો તો છે, પણ આમ જો મને એ ફાવતું નથી.
એ તું ઉપાધિ હું લેવું કરે? હું બેઠો છું ને, હું તને શીખવાડી દઈશ.
ફાવી જ જાય છે ને.
એ ફાવી જ જાય ને, હું તને શીખવાડું છું. તે મને કોઈ ભજન ન શીખવાડ્યા કાંઈ નહીં, પણ હું તો તને ચોરી શીખવાડી જ દઈશ. હા.
有人。
આમ જો ભુરિયા, તું રહ્યો ને સત્સંગની ભક્તિની વાતો કરતા હોય ને ત્યાં તું બહુ ડૂટી ડાયો થાશ, પણ આ ચોરી કરવામાં તને કાંઈ ખબર ન પડે. તારે કાંઈ બોલવાનું જ નથી, હું કહું ને એટલું જ કરવાનું.
એ હો.
ભુરિયા, આમ જો કોઈ માણસ દેખાતું નથી, આ આખીરે તાપ મારી લેવો હોય.
હે? પણ ભૈલા,
બંધ, તને કીધું એટલું કઈ
પણ ભૈલા,
બંધ કહું છું. આમ જો તને નો આવડે ને એટલે નો જ આવડે, મૂંગો નથી એક તો મને આમ ટેકો કરી.
પણ ભૈલા,
મૂંગો મારીને ઘડી ઉતાવળ રાખ. એ તારો બાપ ઓછો અવાજ કરીને કોક ભરવી દીશી.
પણ ભૈલા,
મૂંગો માર. હાલા જો નિરાંતે નિરાંતે હાલજે, દેખાડો બહુ ન કરતો, નકર તું મને માર ખવડાવીશ.
有人。
પહેલા અહીંયા કાંઈ નથી મળ્યું.
એ અહીંયા કાંઈ ક્યાંથી હોય ભૈલા? આ ભાઈ વાડીએ રેવા વહી ગયો ને એને 100 મહિના થયા.
હે તો પણ તારે વહેલું ન ફટાય.
તે બોલવા દીધો તો? હે, તે બોલવા દીધો તો? એ મેં ભજન ગાવાનું ચાલુ કર્યું અને આ ભાઈએ લબાસો ભર્યો. એ મારા ભજન બંધ થઈ ગયા ને તો હજી આ ભાઈ પાછા નથી આયા. તે આ ઘરની મને ન ખબર હોય. હે,
આમ જો તું ઉપાધિ ન કરતો, હવે જે ઘીરે તને લઈ જાઉં ચોરી કરવા ત્યાંથી આપણો ધક્કો કોઈ ખાલી ન થાય. હાલ મારા રે.
ભઈલા.
મૂંગો મરીને આમ ઉતરીને. પહેલા આ વંડી ઉતરવાની ખોટી મહેનત થઈ ગઈ, દરવાજો ખુલ્લો હતો.
એ તે તને ઈ જ કહેતો તો, તું હાંભળેસ?
એ સારું, હવે અહીંયા બહુ માથાકૂટ ન કરાય. હાય જો ભલા, તું અહીંયા નજર રાખીને ઊભો રે, હું અંદરથી ફાંફા મારી લઉં, જે હાથમાં આવે ને એ લઈ લઈ. ઊભો રે. તું તો જો ને કોકને બીવરી દેવો છો.
એ બીવરાવાનો દીકરો ક્યાં થાસ? અહીંયા જાડી આવી, જાડી. હવે શું કરશું?
તું ઉપાધિ કરી માં. સમજો, બધી વ્યવસ્થા હું રાખું છું હારી.
આ શું છે?
એ મરસું છે, હરવો બોલ. આમ જો જાડી આમ અંદર આવે ને, આમ ખૂબ ભરેલો જ રાખજે તું, અને આમ ઉડાડી દીજે. એ આમ સોરતી રહે ને તો આપણે બે બે નીકળી જઈશું. હાલે જા.
પણ હું ભઈલા
એ હા, તને કીધું એ કરીને.
આપણે જો ને અહીં શક હંતાઈ જવું છે. મારો ભાઈ મરસું ઉડાડશે ને તો જાડી દેખશે ને તો મારા ભાઈને દેખશે, પછી એને એમ થશે કે અહીં કોઈ બીજું છે નહીં. પણ મારે ક્યાં હંતાવું?
મારો ભાઈ ત્યારનો દીકરો છે, મને મરસું દઈને ઈ હંતાઈ ગયો, આપણે હંતાઈ જવું છે.
હા હા, મારો ભાઈ જો ને એ બેયને પકડાવશે.
મારી બેટી જાડી આવી, હવે હલવાણા.
એ મારા લોયા, શું આવ્યો તો મારા ઘરમાં? શું આવ્યો તો? હે,
કાંઈ નહીં, આમ તો આવ્યો તો.
આમ તો આવ્યો તો રેઠા ઘરમાં? હે, મારો દીકરો હાથમાંથી સટકી ગયો.
કા ભઈલા સટકી ગયો?
ચટકવા દીકરો ક્યાં થાક? દાડી નાખમાં મરસું નાખવાનું તો મારી આંખમાં, મારી આંખમાં નાખીને મૂવો તે.
મને એમ કે જાડી આવી ગઈ.
આ હવે આમ તને નહીં ફાવે ચોરી કરતા.